નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા દાતા ગજાનન ગણપતિ મહારાજની સ્થાપનાને હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. આખું Vadodara શહેર, Gujarat રાજ્ય અને ભારત દેશ ગણેશમય થઈ ગયો હોય તે પ્રમાણે અલગ અલગ જગ્યા પર આગમન યાત્રાઓ નીકળી રહી છે. Vadodara શહેરના અમિતનગર સર્કલ પાસે વર્ષોની પરંપરાગત મુજબ અહીંયા શ્રીજીની સ્થાપના થશે. શ્રીનુજભાઈ અને તેમની આખી ટીમ, દીપકભાઈ અને મિકેનભાઈ અમારી સાથે જોડાયા છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝ પર હાર્દિક સ્વાગત છે. જય ગણેશ યુવક મંડળ, પહેલાં તો આપની પાસેથી એક વાત જાણવા માંગીશ કે કેટલા વર્ષોથી શ્રીજીની સ્થાપના કરે છે?
આપણે આપણું મંડળ આશરે ઓગણીસો ને અઠ્ઠાણુંથી ગણેશની જીની સ્થાપના કરે છે.
ઓગણીસો અઠ્ઠાણુંથી, ઓકે, એટલે એપ્રોક્સ પચીસ છવ્વીસ જેવું વર્ષ.
છવ્વીસ વર્ષ એવું.
મંડળના સભ્યોની વાત કરીએ તો કેટલા મંડળનો સભ્યો છે?
આપણા બધા ભેગા મળીને એંસી એક સભ્યો છે.
એંસી સભ્યો ચાલી રહ્યા છે. છવ્વીસ વર્ષનો શ્રીનુજભાઈ, અત્યાર સુધીનો આ જે સફર રહ્યો એ કેવો લાગ્યો?
જોવા જઈએ તો એક આમ સારો એક્સપિરિયન્સ જો કહીએ કે બધા જોડે ભેગા મળે, એક દસ દિવસ આમ એવો માહોલ લાગે ને કે આમ અલગ હોય, એની મજા જ કંઈક અલગ હોય.
જુદા થવાનું મન જ ના થાય.
હા, મન ના થાય. અને એ દસ દિવસ પછી પછી બીજા અઠવાડિયું તો ગમે પણ નહીં.
હમ હમ હમ
બધા ભેગા થઈને સાથે ગેમ, છોકરાઓને ગેમ રમાડીએ, બધી એક્ટિવિટી કરાવીએ, આપણે ગિફ્ટ્સ આપીએ, એટલે બધાને મજા આવે છે.
આ વખતે શ્રીજીની પ્રતિમામાં વિશેષ શું છે?
આપણી આપણે દર વર્ષે છેલ્લા પાંચેક વર્ષથી આપણે ઇકો ફ્રેન્ડલી એટલે માટીની મૂર્તિ લાવીએ છીએ અને નાની હોય છે, એપ્રોક્સ ત્રણ ફૂટ, અઢી ફૂટ, ત્રણ સવા ત્રણ ફૂટ હોય, એનાથી મોટી નહીં. પણ અમે ડેકોરેશન કરીએ છીએ એમાં અને મૂર્તિને સજાઈને મસ્ત આમ બાપાનો લુક આપીએ છીએ, આમ કે જોઈ જોવું ગમે બાપાને.
હમ હમ વિશેષતા શું છે મૂર્તિની?
મૂર્તિમાં વિશેષતા એટલે કોઈ એવું પર્ટિક્યુલર તો નથી, પણ આપણને આમ ડેકોરેટિવલી એમ ડાયમંડથી એમને જડે, અમેરિકન ડાયમંડથી એ કરેલું છે, મળેલું છે, સાફો છે અને આમ એટ્રેક્ટિવ લાગે એવી મૂર્તિ છે બાપાની આપણી.
મળેલા હોય. મિગનભાઈ, આગમન યાત્રા વિશે જાણવું છે, કયા તારીખે આગમન યાત્રા જય ગણેશ યુવક મંડળની નીકળવાની?
જય ગણેશ યુવક મંડળની આગમન યાત્રા ચોવીસ તારીખે ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ રાખેલ છે, સાંજે છ વાગે.
હમ રૂટની વાત કરતો કયા રૂટ પરથી જવાના?
રૂટ પાણીની ટાંકીથી અમિતનગર સર્કલ થઈ રણછોડ પાર્ક સોસાયટી નીજ મંડપે જશે.
હમ આ વખત આગમન યાત્રામાં વિશેષ શું છે?
આ વખત આગમન યાત્રામાં વિશેષ તો fire work, fire Show જે રાખેલ છે અમિતનગર સર્કલ ખાતે, તે એ વિશેષ લોકો માટે રહેશે.
very good. હમ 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 શું કહેવા માંગો છો? છવ્વીસ સત્યાવીસ વર્ષનો આટલો બહોળો અનુભવ, મંડળ એકમેક થઈને જીવી રહ્યું છે અને ગણેશજીની સ્થાપના કરે છે.
એ સૌથી જૂના સભ્ય છે.
શ્રીજી ભગવાન શ્રીજી ભગવાન જાણે ધરતી પર આવી ગયા હોય અમારી સોસાયટીમાં, એવો અમે અનુભવ કરીએ છીએ.
હમ હા, લાગ્યું લાગ્યું. હમ
અને દસ દિવસ માટે બધા જ એક થઈ અને વ્યવસ્થિત રીતે કાર્ય પૂરું કરે છે.
શહેરીજનોને શું અપીલ કરવા માંગો છો આગમન યાત્રા અંતર્ગત?
બસ, બધા શ્રીજીમય થાય અને આ એને મદદ કરે એવી અમારી એ છે.
Okay, thank you so much, thank you. જય ગણેશ યુવક મંડળ ચોવીસમી તારીખે ભવ્યાતિત ભવ્ય આગમન યાત્રા પાણીની ટાંકીથી નીકળવાની છે. Vadodara શહેરના શહેરીજનોને એક અપીલ કરી રહ્યા છે કે શ્રીનુજભાઈ અને તેમની આખી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી કહી રહ્યા છે કે એ દસ દિવસ એકદમ અદ્ભુત હોય છે, એકબીજાથી છૂટા પડવાનું મન નથી થતું. ભગવાન ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના બાળ ગંગાધર ટિળકે એની માટે જ કરી હતી કે એકમેક થઈને જીવાય, અને એ હાર્દ એ સાર્થક થઈ રહ્યું છે. વાક્ય એ વાક્ય અહીંયા ચરિતાર્થ થઈ રહ્યું છે. એક અપીલ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા તમામ શહેરીજનો, Vadodara શહેરના શહેરીજનોને એક અપીલ કરીએ છીએ, જય ગણેશ યુવક મંડળની આ આગમન યાત્રા ચોવીસ તારીખે જ્યારે સાંજે નીકળવાની હોય તો આવો આપણે સૌ ભેગા મળી આ એક અનેરી તક, અનેરા ભગવાન શ્રીજીના દર્શનનો લહાવો વિશેષપણે માલીએ. અલગ અલગ મહાનુભાવો, અલગ અલગ મંડળો સાથે. જી,
આપણે એક બ્લડ કેમ્પ બી રાખીએ છીએ દર વર્ષે, દર વર્ષે.
very good.
અને કોઈ માર્કેટિંગ નહીં, કોઈ માર્કેટિંગ નહીં, કશું જ નહીં, કોઈ એ નહીં.
Blood donation camp ક્યાં જગ્યા?
જેને આપણી સોસાયટીમાં જ્યાં મંડળ છે, જ્યાં સ્થાપના કરીએ છીએ ત્યાં જ.
Very good. ડેની ડેટ કઈ છે?
એની ડેટ છે એકત્રીસ તારીખે સાંજે ચારથી આઠ.
ચારથી આઠ. ભગવાનની પૂજા, ભક્તિ, અર્ચના શ્રદ્ધાથી તો થઈ જ રહી છે, વિશ્વાસથી થઈ રહી છે, પણ સાથે સાથે માનવતાનું પણ એક ઉત્તમ ઉદાહરણ કે જે બ્લડ ડોનેશન કેમ્પ કરવાનો એક વિચાર દર વર્ષની જેમ આ વર્ષે પણ તમે વિચાર કરો, છવ્વીસ સત્યાવીસ વર્ષથી ભગવાનને રાજી કરવાની સાથે સાથે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પણ સામે આવ્યું છે. જય ગણેશ યુવક મંડળ આ એક ખૂબ સરાહનીય કામગીરી કરી રહ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ ફરી એકવાર અપીલ કરી રહ્યું છે, આવો સૌ આપણે શહેરીજનો આ આગમન યાત્રા જે પાણી ટાંકીથી નીકળવાની છે તેમાં સૌ જોડાઈએ અને માનવતાની મહેક પ્રસરાવીએ. અલગ અલગ મહાનુભાવો, અલગ અલગ મંડળ સાથે આપ સુધી પહોંચતા રહીશું. મારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.